જંબુસરમાં ગુંજ્યો વિજયનાદ પાકિસ્તાન સામે ભારતનો ભવ્ય વિજય ટંકારી ભાગુડ ખાતે રીજુના તાલે જશન આજે આઈસીસી ટુર્નામેન્ટમાં ભારતીય ક્રિકેટ ટીમે પાકિસ્તાનને હાર આપીને ભવ્ય વિજય મેળવતા સમગ્ર દેશમાં ખુશીનો માહોલ છવાયો છે ખાસ કરીને પાકિસ્તાનને ઓલ આઉટ કરીને ભારતે જે રીતે મેદાન માર્યું છે તેનો ઉત્સાહ જંબુસરમાં પણ જોવા મળ્યો હતો જંબસરના ટંકારી ભાગોડ વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને સ્થાનિક રહીશો દ્વારા વિજયની અનોખી ઉજવણી કરવામાં આવી હતી ભારતની જીતની જાહેરાત થતાની સાથે જ લોકો રસ્તા પર ઉતરી આવ્યા હતા ડીજેના તાલે દેશભક્તિના ગીતો અને ઢોલના ધબકારી યુવાનોને ભાજપના કાર્યકરો મન મૂકીને ઝૂમ્યા હતા આકાશમાં રંગબેરંગી ફટાકડા ફોડીને જાણે દિવાળી જેવો માહોલ સર્જાયો હતો ટંકારી ભાગોડ વિસ્તાર માતા કી જય અને વંદે માતરમના નારાઓથી ગુંજી ઉઠ્યો હતો સ્થાનિક લોકો એકબીજાના મોં મીઠા કરાવીને વિજયની વધામણી આપી હતી ભાજપના અગ્રણી કાર્યકરોએ જણાવ્યું હતું કે આ જીત માત્ર રમતની જીત નથી પરંતુ દરેક ભારતીયના ગર્વની જીત છે પાકિસ્તાન સામેનો વિજય હંમેશા ખાસ હોય છે અને આજે ટીમે શાનદાર પ્રદર્શન કર્યું છે આ ભવ્ય ઉજવણીમાં મોટી સંખ્યામાં જંબુસરના રમતપ્રેમીઓ અને સ્થાનિક નાગરિકો જોડાયા હતા અને ભારતીય ટીમની આ સફળતાને યાદગાર બનાવી હતી ભારત આપણા ભારતનો ભવ્ય વિજય થયો છે પાકિસ્તાન ઓલ આઉટ કર્યું અને ધૂળ ચટાડી છે આજે ફરી આ એક એક જે ગ્રેટેસ્ટ ગ્રેટેસ્ટ કહેતા હતા નથી તરફી એમને હરવાનું જ આવડે છે ફરી એકવાર રાફેલ પાકિસ્તાનમાં પડ્યું છે અને આજે ભવ્ય વિજય નો ઉત્સાહથી આજે જંબુસર ના ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો તથા ગામના બધા જ લોકોએ અહીંયા ઉત્સાહભેર એની ઉજવણી કરી છે અને બધા જ લોકો આ ભવ્ય વિજય ઉત્સવમાં જોડાયા ધૂમ ફટાકા ફોડ્યા અને ડીજે ના તાલે બધાએ નાચ અને ભવ્ય ઉજવણી કરી છે વંદે માત્રમ ભારત માતા કી